નમસ્કાર, વોઇસ ઓફ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું સીતાબ કાદરી. બસુ, વડગામ તાલુકાનું બસુ ગ્રામ પંચાયત મોટી ગ્રામ પંચાયત છે અને આ ગ્રામ પંચાયતના અંદર ઘણી સમસ્યાઓ ઉદ્ભવે છે, જેમાં અત્યારે વરસાદનો સમય છે ત્યારે શહેરના બિલકુલ મધ્યમાં, બસુ ગામના મધ્યમાં જ મોટું તળાવ જેવો ખાડો ભરાયો છે અને લોકો, વેપારીઓ, વાહન ચાલકો અને સ્થાનિકો, સ્કૂલના બાળકો તમામે તમામ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અત્યારે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ માત્ર થોડા વરસાદની છે. હજી વરસાદનું આગમન થવાનું છે. વધુ વરસાદ પડતા શું પરિસ્થિતિ થશે એ નવા ચૂંટાયેલા હોય કે ટીડીઓ તાત્કાલિક અસરથી આ કોન્ટ્રાક્ટર પાસે આનું કામ તાત્કાલિક અસરથી કરાવે તેવી બસુ ગામ લોકોની માંગ છે. Voice of India News, Sitab Kadri, Palanpur.